ડભોઇ વેગા ઓવરબ્રિજ પર મોટી માત્રામાં ઝાડી ઝાંખરા ઉગી નીકળતા જોખમભરી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. આ બ્રિજની બંને બાજુએ જંગલી વેલા, ગાંડા બાવળ અને અન્ય ઝાડી ઝાંખરા મોટા પ્રમાણમાં ઉગી નીકળેલા છે, જે વાહન ચાલકો માટે વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ચોમાસું પૂરું થયાને એક મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજની સાફ સફાઈ કરવામાં આવી નથી, જેને કારણે ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. ડભોઈથી બોડેલી તરફ જતો આ માર્ગ પર સેંકડો વાહનોની અવરજવર રહેતી હોય છે. બ્રિજ પર જંગલી વનસ્પતિના સામ્રાજ્યથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ડભોઈથી બોડેલી વચ્ચે નિયમિત અવરજવર કરતા હજારો વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકોમાં તંત્રની આ બેદરકારી સામે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે તાત્કાલિક સફાઈની માંગ કરવામાં આવી છે.